નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. રાજ્યના એકસો પંચાણું તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. ભાવનગરમાં તો બારે મેઘ ખાંગા થયા તેવી સ્થિતિ સર્જાઈ. સૌથી વધુ પાલીતાણામાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો. ભાવનગરના જેસર અને સિહોરમાં દસ ઇંચ વરસાદ નોંધાયો, તો સાવરકુંડલામાં નવ અને મહુવામાં આઠ ઇંચ વરસાદ પડ્યો. રાજુલામાં સાત ઇંચ, જ્યારે ઉમરાણામાં છ ઇંચ વરસાદ વરસ્યો. અમરેલી, લીલિયા, તળાજા અને ગારિયાધારમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો. ગઢડા અને ખાંભામાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. વલભીપુર, હાંસોટ, જુનાગઢ, બોટાદ અને ઓલપાડમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. રાજ્યમાં આઠ તાલુકામાં બે ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે ચોત્રીસ તાલુકામાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો. જૂન મહિનામાં મેઘરાજાએ જમાવટ કરી દીધી છે. રાજ્યના તમામ ઝોનમાં સાર્વત્રિક વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ.
છલકાયા નદી નાળા, ડેમના ખુલ્યા દરવાજા, વૃક્ષ સહિત વીજપોલ ધરાશાયી, ટ્રાફિક જામ, નદીઓ બની ગાંડીતુર. મુશળધારમાં ફસાયા માણસો, દેવદૂત બન્યા જવાનો. ગામ હોય કે શહેર, પાણીનો ચોતરફ કહેર. રાજ્યમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સોમવારે પણ રાજ્યના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. નદીઓ ગાંડીતુર બની છે. મહુવાનું તલગાજરડા સંપર્ક વિહોણું બન્યું હતું. ગામમાં કેડસમા પાણી ભરાયા હતા. તેમજ સ્કૂલમાં વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા, જેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ભાવનગરના જેસરમાં સૌથી વધુ સવા દસ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ ઉપરાંત સાંજે અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેથી અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા હતા. મહત્વનું છે કે હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. Bureau report, Gujarat first.
ગુજરાતમાં ચોમાસું જેવું સક્રિય થયું, ભાવનગરમાં કોઝવે પુલ તણાઈ ગયો. સિહોરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ તો વલસાડમાં કપરાડામાં ભારે વરસાદ વરસ્યો. વૃક્ષો ધરાશાયી થયા, રસ્તા પર પાણી ફરી વળ્યા. ગાંધીનગરના દહેગામમાં તો વરસાદી માહોલ છવાયો. અસહ્ય ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. જૂનાગઢમાં સતત બીજા દિવસે વરસાદ પડ્યો. જોશીપુરા તરફ જવાના અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. છોટાઉદેપુરના નસવાડીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. કુકાવટી ગામ પાસે અશ્વિન નદી બે કાંઠે વહેતી થઈ. ખેડાના કપડવંજમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ગરમી અને બફારાથી લોકોને રાહત મળી. કચ્છમાં પણ વરસાદી માહોલ છવાયો. ભુજના દેશલપરમાં ઠંડક પ્રસરી. તળાજામાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા વરસાદ બાદ. તો ભરૂચમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો. પોરબંદરમાં ખેડૂતો વરસાદ આવતા જ ખુશખુશાલ જણાયા. રાજુલા પંથકમાં મેઘરાજાએ પધરામણી કરી તો પંચમહાલમાં પણ વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમદાવાદના વિવિધ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. મોડી સાંજે પડેલા વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. અનેક વિસ્તારમાં વાહન ચાલકો પણ અટવાયા. કોમર્સ છ રસ્તા, વિજય ચાર રસ્તા પાસે તો પાણી ભરાઈ ગયા. નિકોલ, નોબલનગર અને માધુપુરામાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો. નિકોલ વિસ્તારમાં ભારે વરસાદ બાદ પાણી ભરાયા. જીવન સોસાયટીમાં પાણી ભરાતા સ્થાનિકોને પરેશાની વેઠવી પડી. સોસાયટીના રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પણ અટવાયા. રાતના સમયે પાણી ભરાવાથી કાર પણ ફસાઈ ગઈ હતી. હજુ તો પહેલો વરસાદ વરસ્યો અને વરસાદ વરસ્યા બાદ આ સ્થિતિ સર્જાઈ મહાનગર અમદાવાદની. અમદાવાદના નિકોલ વિસ્તારની આ વાત છે, જ્યાં વરસાદ બાદ પાણી ભરાયા અને પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને સૌથી વધુ હાલાકી વેઠવી પડી. જો કે એટલું જ નહીં, સોસાયટીના રોડ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. ઘૂંટણ સુધીના પાણી ભરાતા વાહનો પણ પાણીમાં ડૂબ્યા. સોસાયટીમાં પાણી ભરાતા સોસાયટીના રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અમદાવાદ ઘીકાંટા નજીક વીજ કરંટ લાગવાને કારણે એકનું મોત નીપજ્યું. સ્ટ્રીટ લાઇટનો વીજ કરંટ લાગતા મોત થયું. સ્ટ્રીટ લાઇટનો વાયર બહાર આવી ગયો હતો. વીસ વર્ષીય યુવાનને સ્પર્શ થતા તેને કરંટ લાગ્યો અને તેનું મોત નીપજ્યું. તો રાજસ્થાનના બાલોતરા ગામના ગજરાજ જોહેલનું મોત થતા પરિવાર શોકમગ્ન થયો.
અમદાવાદમાં ઘીકાંટા વિસ્તારમાં મેટ્રોપોલિટન કોર્ટ પાસે જે એક રોડ છે ત્યાં વરસાદનું પાણી અને જે કહેવાય કે વીજપોલને લઈને જે એક રાહદારી જતો હતો, આ એ જ વીજપોલ છે જ્યાં રાહદારી જતો હતો, જેને લઈને એ વીજપોલમાંથી કરંટ લાગતા એ જે વ્યક્તિ છે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારબાદ જે છે આ વિસ્તારમાં જે છે તે અજંપાભરી સ્થિતિ જોવા મળી હતી, કારણ કે લોકોમાં ગભરાટ હતો. વ્યક્તિનું મૃત્યુ થતા આખરે પંચનામું કરવા માટે પોલીસને બોલાવવામાં આવી હતી અને સાથે જે અહીંના સ્થાનિક છે તેમની પાસે વાત કરીશું. જી ભાઈ, વરસાદ પડ્યા પછી પાણી ભરાયું તો શું ઘટના બની હતી?
વરસાદ પડ્યા પછી જે પાણી ભરાઈ ગયું એમાં એ ભાઈ અહીંયા કંઈક મટીરિયલ લેવા નીકળ્યા હતા અને ત્યાંથી પાછા આવતા એ એમ કે ફૂટપાથ ઉપરથી ક્રોસ કરી નીકળી જવું અને થાંભલાને અડતા કરંટ વાગી ગયો અને પડી જ ગયા સડનલી.
ત્યારબાદ પોલીસ આવીને પંચનામું કર્યું, શું આગળની કાર્યવાહી?
પોલીસ આવી, એકસો આઠને બોલાવી અને ફાયર બ્રિગેડ આવી હતી અને એને પછી પોસ્ટમોર્ટમ માટે અત્યારે ક્યાંક હોસ્પિટલ નજીકમાં લઈ ગયા છે.
આ વિસ્તારમાં આ કરંટ લાગવાની ઘટના પહેલી વાર બની છે કે અગાઉ પણ આ વિસ્તારમાં આવી એએમસીની અથવા તો જે ફરિયાદ અગાઉ કરેલી?
આ વિસ્તારમાં તો પહેલી વાર જ આવી ઘટના બની છે. બાકી આ પણ આ થાંભલાની કંઈક પરિસ્થિતિ સારી નથી. અવારનવાર ઘણા બધા થાંભલા આખા લાઈનમાં ખુલ્લા જ પડ્યા છે.
આ બાબતે કોઈ રજૂઆત કરી છે?
આ બાબતે રજૂઆત કરી છે, અહીંયાના કંઈ સિવિલ એન્જિનિયર છે એમને રજૂઆત અવારનવાર કરી હતી પણ કોઈ ધ્યાન આપ્યું નહીં. બાકી હવે કોઈક ધ્યાન આપે તો સારી વાત છે.
તો ખાસ એએમસી તંત્રની અને જે કહેવાય કે વીજપોલ જે વિભાગની જે આ બેદરકારી કહી શકાય, કારણ કે આ વિસ્તારમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં અહીં આજે થાંભલાનું વીજપોલનું કામ રિપેરિંગનું વાયરિંગનું કરવામાં ના આવતા આજે એક રાહદારીનો ભોગ લેવાયો છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
ભાવનગરના તળાજા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. બોરડા, બોરડી, પસવી, પાદરગઢમાં પાણી જ પાણી થઈ ગયું. ગામના રસ્તાઓ પર ઢીંચણસમા પાણી ભરાયા તો લોકોના ઘર અને દુકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસી આવ્યા. અવિરત વરસાદને કારણે જિલ્લાની મોટા ભાગની નદી બે કાંઠે વહેવા લાગી છે. ભાવનગરમાં મોટા ભાગના વિસ્તારમાં આજ સ્થિતિ જોવા મળી રહી છે. તળાજા હોય કે મહુવા, અત્યારે જાણે દુકાનોમાં પાણી છે, ઘરમાં પાણી છે, રસ્તાઓ પર પાણી છે, જાણે રસ્તાઓ પરથી તો નદી વહેતી હોય તેવું લાગી રહ્યું છે. તલગાજરડાની સ્થિતિ તો એવી થઈ કે તે સંપર્ક વિહોણું બની ગયું અને ત્યાંથી જે માલણ ડેમની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. નાની મોટી બધી જ નદીઓ અત્યારે બે કાંઠે વહી રહી છે અને આસપાસના જે રસ્તા છે ત્યાંથી પણ પાણીનો પ્રવાહ વહેવા લાગ્યો છે. મહુવામાં માલણ નદીનું પહેલા જ વરસાદમાં રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. તલગાજરડાની મોડર્ન સ્કૂલના બાળકો પાણીમાં ફસાઈ ગયા. રાતોલ ગામ જતા પચાસ બાળકો નદીના પાણીમાં ફસાયા. બાળકોને હાલ એક મકાનમાં રાખવામાં આવ્યા છે. મહુવા નેશનલ હાઈવેથી તલગાજરડા તરફનો રસ્તો જે પાણીને કારણે બંધ થઈ ગયો. મામલતદાર, ફાયરની ટીમ જે બાળકોના રેસ્ક્યુ માટે પહોંચી અને રેસ્ક્યુ માટે હોડી સાથે ટીમ પહોંચી હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ પ્રશાસનને આદેશ આપ્યા વિદ્યાર્થીઓને ઝડપથી મદદ પહોંચાડવા માટેના. તલગાજરડામાં જ્યાં સ્કૂલના બાળકો ફસાયા હતા અને તેમને સુરક્ષિત સ્થાને ખસેડવામાં આવ્યા. રેસ્ક્યુ માટે તુરંત ફાયરની ટીમ અને મામલતદાર સાથે પહોંચ્યા હતા, હોડી લઈને પહોંચ્યા હતા. એ જ બતાવે છે કે સ્થિતિની ગંભીરતા કેટલી છે, કારણ કે પાણી એવા ભરાયા છે કે હોડી લઈને તેમને રેસ્ક્યુ માટે પહોંચ્યા.
તલગાજરડાની મોડર્ન સ્કૂલના બાળકો જે નદીનો પ્રવાહ વધી જતા ફસાઈ ગયા હતા તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા, સ્કૂલમાંથી બહાર કાઢવામાં આવ્યા. દોરડા અને હોડીની મદદથી તેમનું રેસ્ક્યુ પાર પાડવામાં આવ્યું. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ પણ પ્રશાસનને આદેશ કર્યો હતો અને તાત્કાલિક પ્રશાસનિક અધિકારીઓ ત્યાં પહોંચ્યા બાળકો અને ત્યાં ફસાયેલા લોકોને બચાવવા માટે.